ગીર સોમનાથમાં દર્શને આવતા લોકોને સતર્ક રહેવા અનુરોધ કરાયો છે. સોમનાથ ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પર બુકિંગ કરવા અનુરોધ કરાયો છે. સોમનાથ આવનાર ભક્તોને સોમનાથ ટ્રસ્ટ દ્વારા વ્યાજબી ભાવે રહેવા માટે અતિથિ ગૃહની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. જ્યારે ભક્તો ઓનલાઈન બુકિંગ કરીને જ પ્રવાસ કરવાનું પસંદ કરે છે, જેને લઈને કેટલાક લોકો સાથે ફ્રોડ થાય છે. ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા લોકોને બુકિંગ માટે સોમનાથની વેબસાઇટનો ઉપયોગ કરવા જણાવ્યું છે.
જય સોમનાથ. ખાસ કરીને ઉનાળાનું વેકેશન આવી રહ્યું છે ત્યારે મોટી સંખ્યામાં લોકો ભગવાન સોમનાથજીના દર્શન કરવા પધારતા હોય છે અને ખાસ કરીને લોકો પોતાનું ઓનલાઈન રૂમ બુકિંગ, પૂજાવિધિનું બુકિંગ પણ કરાવતા હોય છે. આ દરેક શ્રદ્ધાળુઓને સોમનાથ ટ્રસ્ટની ખાસ વિનંતી છે કે આપ આપનું બુકિંગ કરાવો તો સોમનાથ ટ્રસ્ટની ઓફિશિયલી વેબસાઇટ somnath.org પરથી જ કરાવો. ટ્રસ્ટ દ્વારા માત્ર આ વેબસાઇટ પરથી જ રૂમનું બુકિંગ લેવામાં આવે છે, તેમજ પૂજાવિધિનું બુકિંગ કે ડોનેશન લેવામાં આવે છે. આ સિવાય ટ્રસ્ટ દ્વારા ક્યારેય પણ કોઈ QR code, UPI કે અન્ય કોઈ વોટ્સઅપના માધ્યમથી બુકિંગ કે પૂજાવિધિ ડોનેશન લેવામાં આવતું નથી. ખાસ કરીને જ્યારે શ્રદ્ધાળુઓ પોતે સર્ચ કરતા હોય છે ત્યારે આ સર્ચ કરવામાં બોગસ વેબસાઇટો માં ફસાતા હોય છે અને આ બોગસ વેબસાઇટ વાળા લોકો ખાસ કરીને શ્રદ્ધાળુઓને પેમેન્ટ આપવા માટે કહેતા હોય છે કે આપ વોટ્સઅપના માધ્યમથી મને યુપીઆઈના માધ્યમથી કે ક્યુઆર કોડથી પેમેન્ટ કરી આપો એટલે આપના રૂમનું બુકિંગ કરી દઉં. પણ ટ્રસ્ટ દ્વારા માત્ર ને માત્ર ટ્રસ્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે somnath.org, એના ઉપરથી જ બુકિંગ કરવામાં આવે છે. પૂજાવિધિનું બુકિંગ પણ અને ડોનેશન પણ એના ઉપર જ લેવામાં આવે છે. આ સિવાય ટ્રસ્ટ દ્વારા કોઈપણ ઓનલાઈન બુકિંગ લેવામાં આવતું નથી. એટલે અને ખાસ કરીને 120 દિવસ પહેલાં ટ્રસ્ટના ગેસ્ટ હાઉસનું બુકિંગ છે એ ઓનલાઈન આપ કરાવી શકો છો. એટલે ફરી આપને ખાસ ટ્રસ્ટના માધ્યમથી જણાવવાનું કે આપ આવી બોગસ વેબસાઇટના ફ્રોડના શિકાર ના બનો એ માટે સોમનાથ ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટનો જ ઉપયોગ કરો. ખાસ કરીને જ્યારે આપ સોમનાથ પધારવાના હોય ત્યારે બુકિંગ માટે કે પૂજાવિધિ માટે આપ સર્ચ કરતા હોય ત્યારે somnath.org એટલે કે ટ્રસ્ટની વેબસાઇટ છે એ નામથી જ સર્ચ કરવું. કોઈ કીવર્ડથી સાગર દર્શન છે કે લીલાવતી અતિથિ ગૃહ છે કે માહેશ્વરી અતિથિ ગૃહ છે, એવા કોઈ અતિથિ ગૃહના નામથી સર્ચ ન કરવું, કારણ કે એવા કોઈ અતિથિ ગૃહના નામથી બુકિંગ લેવામાં આવતું નથી. બુકિંગ છે માત્ર ને માત્ર ટ્રસ્ટની વેબસાઇટ somnath.org પરથી જ લેવામાં આવે છે.